જ્યાં ભગવાન છે ત્યાં વિજય છે. સુંદરજીભાઈ ગભરાહટમાં ભૂલી ગયા અને મહારાજે તો પોતાની ઈચ્છાથી આ યુક્તિ કરી હતી. સુંદરજીભાઈ હવે શું થશે? એ તો અમને બાંધવાનો જ. હથિયારધારી લશ્કરની ટુકડી આવશે, અમારી ધરપકડ કરશે, હાથે પગે દોરડા બાંધશે. સુંદરજીભાઈ શું કરશું? મહારાજ, તમે કહો એમ કરીએ. તો તમે જો રજા આપો તો અમે અત્યારે ગંગારામભાઈને ઘેર જતા રહીએ. સારું મહારાજ, પધારો. આટલું જ કહેરાવા માટેની પ્રભુની આ એક યુક્તિ હતી, આ એક લીલા હતી. સુંદરજીભાઈએ રજા આપી. સુંદરજીભાઈ તમારા માણસને મોકલો, જગજીવનભાઈના રથમાં બેસીને જ ગંગારામભાઈના ઘેર જઈએ. વિચાર કરજો, આ સંસારમાં કેવી ચિત્ર વિચિત્ર ઘટના બનતી હોય છે. જે જગજીવન swaminarayan ભગવાનનો દ્વેષ કરતો હતો, એમના પત્ની swaminarayan ભગવાનના ભક્ત હતા અને પત્નીને ચીડવવા માટે એ કાયમ માટે કેવા શબ્દ બોલતો એ સત્સંગી ભૂષણમાં લખ્યું છે. પોતાની પત્નીને ચીડવવા, હેરાન કરવા, અલી સહજાનંદ પાણી લાવ એમ કહીને બોલાવે. અલ્યા swaminarayan ક્યાં ગઈ તી? હજુ આવી નહીં? આ રસોઈ કેમ બધી ઠંડી થઈ ગઈ? અને જગજીવનના પત્નીએ મહારાજને કહ્યું કે મહારાજ આવા શબ્દો ઉચ્ચારે છે, મને તો દોષ નહીં લાગે ને? મહારાજ કહે તમને તો દોષ નહીં લાગે, પુણ્ય થશે. ભલે ને અમારું નામ લે તો તમારું તો શ્રેય છે, પણ એનું સારું થશે, તમે ચિંતા ન કરશો. એક માણસ આવ્યો, જગજીવન મહેતાના પત્નીને કહ્યું તમારો રથ મોકલો, શ્રીજી મહારાજને એમાં બેસાડી અને ગંગારામભાઈના ઘેરે જવાનું છે. અને મહેતાનો રથ સુંદરજીભાઈને ત્યાં પહોંચ્યો. મહારાજ એમાં બિરાજ્યા. બે ઘોડા જોડેલા, રૂમઝૂમ ઘૂઘરા વાગતા જાય છે. શ્રીજી મહારાજ એ રથમાં બિરાજે છે. આગળ પાછળ સંતો પાર્ષદો ચાલતા જાય છે. રસ્તામાં જગજીવને જોયું, આ રથ મારો, એમાં swaminarayan? હે swaminarayan, હું શું કરું? ક્યાં જાઉં? મારો બધો હુકમ ચાલે છે પણ ઘરમાં નથી ચાલતું. મહારાજ ગંગારામને ઘેર પહોંચ્યા. ગંગારામભાઈએ પ્રભુને પ્રેમથી ઘરમાં પધરાવ્યા. મહારાજ કહે ગંગારામભાઈ તૈયાર થાઓ, અમને પકડવા માટે લશ્કર આવે છે. અરે મહારાજ, આખી ધરતીનું લશ્કર આવે તોય કોણ ગણે છે? જેના ઘરમાં swaminarayan ભગવાન બિરાજતા હોય એને કોની બીક છે? આવે જેને આવવું હોય. અને મલ્લની ભાષા વાપરી. મલ્લની ભાષામાં જો કે કોઈ ખરાબ શબ્દો નથી અને સ્વામીએ આમાં લખી પણ છે, કોની માતાએ સવા શેર સૂંઠ ખાધી છે? આવે અમારે ઘેર, ખબર પાડી દઉં. એટલે કે કોણ એવો શૂરવીર છે કે અહીં મારી સામે આવે, મારા ઈષ્ટદેવને પકડવા? હાથમાં તલવાર લઈ દરવાજે ઊભા રહ્યા. પચાસેક જેટલા આરબી બેરખ ત્યાં આવી. swaminarayan તમારે ત્યાં છે? અમારે પકડવા છે, મહેતાનો હુકમ છે. પણ મારો હુકમ છે, મારવું હોય તો આવી જા મારી સામે. ગંગારામભાઈને લાલ પીળા જોઈને લશ્કરના માણસોએ વિચાર કર્યો, આમાં આપણે લેવા કે દેવા? swaminarayan ભગવાન તો કેટલાય ભક્તોના કામ કરે છે, કેટલાયનું કલ્યાણ કરે છે, એ કોઈનું બગાડતા નથી. મહેતો તો ઊંધી ખોપરીવાળો છે, ચાલો પાછા. જગજીવનને જઈને કહે, અમે swaminarayanને પકડ્યા વગર આવ્યા છીએ, તો હું તમારો આ મહિનાનો પગાર નહીં આપું. આરબો કહે, પગાર નહીં આપો તો અમને લેતા આવડે છે, જોજો આમાંથી શું સર્જાય છે. ભગવાન શ્રી હરિ ગંગારામભાઈના ઘરેથી માનકુવા પધાર્યા. એક દિવસ માનકુવા રોકાય અને કોરાકોટ નામના ગામે સદાબાને ઘેર પ્રભુ પધાર્યા. તે રામાનંદ સ્વામીના શિષ્ય હતા. બહુ ભાવિક ભક્ત હતા. મહારાજ, મારી ઉંમર થઈ, તમે જ્યાં જ્યાં વિચરણ કરો છો, જ્યાં જ્યાં ઉત્સવ સમયા કરશો, મને દર્શન નહીં થાય, એનું બહુ દુઃખ છે. શ્રીજી મહારાજ કહે છે, સદાબા, અમે તમને વરદાન આપીએ છીએ. અમે જ્યાં ઉત્સવ કરશું, જ્યાં સમયા કરશું, એ બધું તમને ઘર બેઠા દેખાશે. પ્રભુએ સદાબાને નિરાવરણ દ્રષ્ટિ આપી.